રોજ લિંબાયત પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા લૂંટના ગુના અનુસંધાને આઈઓ સાથે રહી અને ફરી આરોપીઓએ જે જગ્યાએ ફરિયાદીશ્રીને ચપ્પુ દેખાડીને લૂંટનો ગુનાને અંજામ આપેલ તે જગ્યાએ ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું. તેમજ આરોપીએ કઈ રીતે ગુનાની શરૂઆત કરેલી, શરૂઆતમાં બે આરોપીઓ છે, એક સાગર ઉર્ફે ઘોડો, એણે કઈ રીતના શરૂઆતમાં લૂંટવાનો પ્રયત્ન કરેલો, ત્યાંથી ફરિયાદી તેમને ધક્કો મારીને આગળ જેલા તો એમણે પછી જે કૈલાસ ઉર્ફે કેલિયો છે એમને ફોન કરીને જાણ કરતા એ પણ ત્યાં પહોંચી ગયેલા અને એને કઈ તે જગ્યાએ જે લૂંટ નો બનાવ બનેલ તે જગ્યાએ આરોપીને સાથે ગુનાનું વાળી જગ્યાનું પંચનામું કરવામાં આવેલ.
એમનો ઇતિહાસ ગુનાહિત.
બંને આરોપીઓ રીઢા ગુનેગારો છે. અગાઉ 302 જેવા જઘન્ય અપરાધમાં બે વખત સંડોવાઈ ચૂકેલા છે. તેમજ ગુજસીટોકના આરોપીઓ પણ હોય, જેથી તેમને ગુનાવાળી જગ્યાએ લાવીને સબક શીખવાડવામાં આવેલ છે. શું કે ગુનેગારોને એક જ મેસેજ આપવામાં આવશે કે જો સુરત શહેર તેમજ પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબના માર્ગદર્શન હેઠળ તેમજ ગુજરાત સરકાર દ્વારા કોઈ પણ ચમરબંધી આરોપીઓએ કોઈને છોડવામાં આવશે નહીં.
એક મિનિટ દૂર રહીએ ભાઈ સૈયદ.
કેટલા પાછળ તું કે?
ચાલો સાહેબ, સાહેબ પેલી બાજુ છે.
અચ્છા, તું આવો ઉભો રહે.
લિંબાયત અને ડિંડોલી વિસ્તારમાં
मैं पीछे आ गया तो भी बोल रहा है। हाँ?
પોલીસ ડિટેકશન કરી રહી છે, કઈ રીતે ગુનાને અંજામ આપ્યો હતો સમગ્ર બાબતે પોલીસ હાલ તેનું રિકન્સ્ટ્રક્શન કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન બનાવ સ્થળે લાવી પોલીસ તેમનું રિકન્સ્ટ્રક્શન કરી રહી છે, પંચનામું કરી રહી છે. સર, કયા પ્રકારની આ લોકો સમગ્ર ઘટનાને અંજામ આપ્યો?
હાલમાં સદર જગ્યાએ આરોપીઓ.